વિજયનગર અને ભિલોડા એરિયાની તારીફ કરી ત્યારે અમુક લોકોને એવું કેવું થાય છે કે આ એરિયામાં તો આટલા બધા ખરાબ કામો થાય છે, તો તમે સારી વાત કેમ કરો છો? તો દેખો ભાઈ, દુનિયાનો કોઈ પણ સારામાં સારી જગ્યા પણ કેમ ના હોય તો હંડ્રેડ પર્સન્ટ સારી જ છે એમ કરીને સ્ટેમ્પ કોઈ ના મારી શકે. આ જે થોડું ઘણું ખરાબ પણ રહેવાનો, આ રેશિયો થોડો ઘણો તો રહેવાનો જ. કોઈ પણ એરિયાના નામ ઉપરથી થોડું ડિસાઇડ થાય કે આ એરિયા સારો છે કે ખોટો છે. એ એના જે વસતા લોકો છે એ માઇન્ડ સેટ કેવું છે, એની આદતો કેવી છે અને કેવું કાર્ય કરે છે, એના ઉપરથી ડિપેન્ડ થાય કે આ એરિયા કેવો થશે ફ્યુચરમાં. તો જે ખરાબ કામ કરે છે એ તો ખરાબ કરવા દો, આપણા હાથમાં તો કંટ્રોલ છે નથી, પરંતુ આપણે જ્યાં પણ કામ કરીએ આપણી વિચારધારા સારી રાખીએ, ભ્રષ્ટાચાર વગર કામ કરીએ અને મહેનતથી કામ કરીશું તો આપણો આ એરિયા ਆਪਣੇ આપ સારો થઈ જશે. અને આ બધી વાતો છોડો યાર, આઝાદીના આટલા વર્ષ થઈ ગયા, આપણે વિજયનગરમાં ડેપો પણ નથી બન્યો, તમને ખબર છે. અને આ એરિયા જે છે એ વિકાસની દ્રષ્ટિએ તમે જોશો તો સૌથી પાછળ છે. Gujarat માં આટલો બધો ડેવલપ થાય છે, પરંતુ આ વિજયનગર અને આ ભિલોડા એરિયામાં ક્યાં પણ ક્યારે પણ વિકાસ જોવા નથી મળ્યો. તમને પણ ખબર છે ને મને પણ ખબર છે, અને કોઈ આ એરિયા પર ધ્યાન આપતું નથી. આપણે જાગૃત ના થઈએ, અવાજ ના ઉઠાવીએ તો કોણ આ એરિયાનો વિકાસ કરશે? કે અને બીજી મેઇન વાત સમજવાની કોશિશ કરો, અહીંયા જેટલા પણ જાગૃત લોકો થાય પણ છે ને, જેટલા પૈસાવાળા નોકરીવાળા લોકો છે એ તો અમદાવાદ જઈને મકાન લે છે, બાળકોને ભણાવવા માટે અમદાવાદ જાય છે, હિંમતનગર જાય છે, ગાંધીનગર જઈને રૂમ લઈને મકાન ખરીદી લીધા લોકોને. તો આ કેમ જાય છે? કારણ કે અહીંયા વિકાસ થયો નથી, સારી સ્કૂલો નથી, હોસ્પિટલો નથી અને આ સુવિધા નથી, એટલા માટે જ તો લોકો બહાર જાય છે. અને આપણે સમજવાની જરૂર છે. અને બીજી મેઇન વાત તો એ સાંભળજો કે તમને અત્યારે ખબર ના પડે, પરંતુ જ્યારે મોટી મોટી ફેક્ટરીઓ આપણે આ ઇલાકામાં લાગશે ત્યારે આપણી જળ, જંગલ અને જમીન જે ઉપર આપણે રાજ કરીએ છીએ એ બધું તમારા હાથથી જતું રહેશે, કશું ના કરી શકીએ. વચ્ચે એવું થયું પણ હતું, તમને ખબર જ છે. તો આપણે જાગૃત થઈશું ત્યારે આપણે જળ, જંગલ, જમીન છે અને આ જેટલી પણ આપણી પ્રોપર્ટી છે, કુદરત છે આપણું, એ આપણે સાચવી શકીશું. તો આપણે બધા એક થવાની જરૂર છે અને આ એરિયાને જાગૃત કરવાની જરૂર છે અને આપણે આ એરિયાને Gujarat ની દ્રષ્ટિએ અને દેશના દ્રષ્ટિએ આપણે આ એરિયાને આગળ લાવવાની જરૂર છે. આપણે બધા મળીને આપણે કરવાની જરૂર છે. તમારે આ વિશે શું કહેવું છે કમેન્ટ કરીને કહી શકો છો અને વીડિયો પસંદ આવે તો શેર પણ જરૂર કરજો.